નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The H B Kapadia New High School Ahmedabad, એમાં હું Sanjay Joshi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ અગિયાર સંસ્કૃત, એમાં કાવ્ય ચારનો અભ્યાસ કરવાનો છે. વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ આર્ટ્સ માટે આ કાવ્ય અર્થ વિસ્તારમાં પૂછાતું હોય છે. તો આ આપણે કાવ્ય ચાર દશકમ ધર્મલક્ષણમ, ધર્મના દસ લક્ષણો છે, તો એ દસ લક્ષણો વિશે આપણે આજે અભ્યાસ કરવાનો છે. તમારા પાઠ્યપુસ્તકમાં કાવ્ય ચાર તમારી નજર સામે રાખો. દશકમ ધર્મલક્ષણમ, ધર્મના દસ લક્ષણ છે. સંસ્કૃતનું આપણે પ્રસ્તાવનાની વાત કરીએ તો એમાં નજર રાખો. ધાર્મિક સાહિત્ય જે છે ને આપણું ભારતીય, એ શ્રુતિ અને સ્મૃતિ એમ બે રીતે વિભાજિત. શ્રુતિ જે તેનો એક આશય પરિ અપરિવર્તનશીલ ધર્મ સાહિત્ય, જેમાં કોઈ પરિવર્તન ન થઈ શકે, એટલે વેદો આવે. એમાં ઉપદેશેલી વિગતો ઉપર કોઈ કાળનો, કોઈ દેશનો પ્રભાવ નથી રહેતો, એટલે એ અપરિવર્તનશીલ. એ શ્રુતિશાસ્ત્ર જે છે જેટલા બધા પણ વૈદિક પરંપરામાં આવ્યા છે તે એ સર્વકાલિક એટલે બધા સમય માટે છે, અને સાર્વભૌમિક એટલે બધી જ ભૂમિ માટે, આખી પૃથ્વી માટે છે. પૃથ્વીમાં રહેનારા દરેક પ્રાણી, દરેક માનવ અને દરેક વનસ્પતિ કે દરેક સંસાધ સંશોધન સંસાધન એના માટે પણ છે. એના રક્ષણ માટેની વાત પણ છે. સૂર્ય, ચંદ્ર, પછી વરુણ એટલે પાણી, સમુદ્ર વગેરે. જ્યારે સ્મૃતિશાસ્ત્ર છે એમાં ઉપદેશેલી વિગતો ઉપર ક્યારેક દેશની અસર હોય, કાળની અસર હોય, પરિસ્થિતિનો પણ પ્રભાવ હોય. આ કારણે સ્મૃતિશાસ્ત્રના વિધાનો ક્યારેક એકબીજા કરતાં જુદા હોઈ શકે. આમ જોવા જઈએ તો આ સ્મૃતિશાસ્ત્ર એ માનવ સર્જિત છે એમ કહી શકાય. એમાં મોટાભાગના વચનો કાયમી રીતે દરેક દેશમાં અને કાળમાં ઉપયોગી થાય એવા હોય છે. આ પાઠનું જે શીર્ષક છે દશકમ ધર્મલક્ષણમ, એમાં જે શ્લોકો આપવામાં આવ્યા છે એ ધર્મના દસ લક્ષણોનો ઉપદેશ છે. તેમના ઉપર કોઈ કાળ વિશેષ કે દેશ વિશેષની અસર પડી શકે એમ નથી. ધર્મના દસ લક્ષણો છેવટે તો માનવ ધર્મના લક્ષણો છે, કોઈ એક વિશેષ ધર્મના નહીં. સનાતન ધર્મના, શૈવ ધર્મના, વૈષ્ણવ ધર્મના કે પછી તમે હિન્દુ ધર્મના, જૈન ધર્મના કે પછી મુસ્લિમ ધર્મના કે ખ્રિશ્ચન ધર્મના, કોઈ એવી રીતે નથી, પણ માનવ ધર્મના છે.
તો એ દસ લક્ષણો આપણે અત્યારે સમજી લઈએ તો આપણા જીવનને પણ આપણે બહુ સરસ રીતે ગોઠવી શકીએ છીએ આ લક્ષણોને અનુસરતા સરતા. આમાં કોઈ ધાર્મિક દંભ નથી કરવાનો, ધાર્મિક દેખાડો નથી કરવાનો, પણ એક માનવ અને સુવ્યવસ્થિત માનવ આપણે કેવી રીતે બની શકીએ, એક સજ્જન અને સમાજને ઉપયોગી એવા કેવી રીતે બની શકીએ એ આમાં જોવાનું છે. ધૃતિ એ વગેરે ધર્મના લક્ષણો ગણવામાં આવે, એમાં કેળવાય તેમનું મહત્વ ધ્યાનમાં આવે અને તેમનું સ્વરૂપ દર્શન થઈ શકે. અનેક હેતુઓથી બીજા દસ પદ્યો પણ સાથે મૂકવામાં આવે, જુદા જુદા ગ્રંથોમાંથી લેવામાં આવે. સંસ્કૃત સાહિત્યના અનેક ગ્રંથોમાં પણ તે પ્રસંગ ઉપાત ઉદ્ધૃત થતા જોવા મળ્યા છે. અનુષ્ટુપ છંદ છે. ધર્મના દસ લક્ષણ કયા કયા છે તો એ પહેલા શ્લોકમાં તમને જોવા મળે છે. ધૃતિ ક્ષમા દમોસ્તેયમ શૌચમિન્દ્રિય નિગ્રહ ધીર વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મલક્ષણમ. ધૃતિ ધીરજ, ક્ષમા એટલે ક્ષમાભાવ, દમઃ એટલે દમન, સંયમ, અસ્તેયમ ચોરી ન કરવી તે, શૌચમ શુદ્ધિ પવિત્રતા, ઇન્દ્રિય નિગ્રહ ઇન્દ્રિયો ઉપર કાબુ, ધીહી એટલે બુદ્ધિ, વિદ્યા એટલે વિદ્યા જ્ઞાન, સત્યમ એટલે સત્ય, અક્રોધ ક્રોધનો અભાવ, એ ધર્મના દસ લક્ષણ છે. ધીરજ, ક્ષમા, દમન, ચોરી ન કરવી તે, શુદ્ધિ, ઇન્દ્રિયો પર કાબુ, બુદ્ધિ, વિદ્યા, સત્ય અને ક્રોધનો અભાવ, આ દસ ધર્મના લક્ષણ છે. એમાં હવે દસે દસની વાત કરે છે. હવે ધૃતિ કોને સમજવાની? તો ધૃતિ ધીરજ, ધૈર્યમ, ધૃતિ ક્ષમા ખડગ સોરી ધૃતિર્નામ સુખે દુઃખે યયા નાપનોતિ વિક્રિયા તામ ભજેત સદા પ્રાજ્ઞો ય ઈચ્છેત ગતિમાત્મનઃ. ધૃતિ નામ સુખે દુઃખે. ધૃતિ એટલે શું? ધીરજ એટલે જે યયા જેના વડે, સુખે કે દુઃખે, સુખના સમયમાં કે દુઃખના સમયમાં, વિક્રિયામ ન આપનોતિ, વિકૃતિને પ્રાપ્ત થતો નથી. જેના કારણે, જેના લીધે સુખની પરિસ્થિતિમાં કે દુઃખની પરિસ્થિતિમાં સ્થિતિમાં માનવ એ વિકૃતિને પ્રાપ્ત થતો નથી, બદલાતો નથી, તામ ભજેત સદા પ્રાજ્ઞ. પ્રાજ્ઞ એટલે બુદ્ધિશાળી જે પુરુષ હોય ને, એ પોતાની તે પ્રગતિને ઈચ્છે, ગતિમાં આત્મનઃ ઈચ્છે. યહ પ્રાજ્ઞ, જે બુદ્ધિશાળી માણસ છે, આત્મનઃ ગતિમ ઈચ્છે, જે પોતાના આત્માની ગતિને ઈચ્છે છે, પોતાની યશની ગતિને ઈચ્છે છે, તે તામ ભજેત સદા, તેનું ઉપાસના તેણે હંમેશા કરવી જોઈએ. તો આ ધીરજ છે. સુખ દુઃખમાં સમાન. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં ન હિંમત હારવી. સુખ દુઃખ સદા નથી તક ટકતા, એ નીતિ ઉર ઉતારવી એ ધીરજનું લક્ષણ છે, એ ધૃતિ. ક્ષમા કોને કહેવાય? તો કે ક્ષમા ખડગઃ કરે યસ્ય કિમ કરિષ્યતિ દુર્જનઃ અતૃણે પતિતો વહ્નિ સ્વયમેવ ઉપશામ્યતિ. ક્ષમા ખડગઃ, ક્ષમારૂપી ખડગ, તલવાર, યસ્ય કરે જેના હાથમાં છે, દુર્જન તસ્ય કિમ કરિષ્યતિ, દુર્જન તેનું શું કરી શકે? દુર્જનને પણ મિત્રમાં અને સજ્જનમાં પરિણામી શકે, બદલાવી શકે તે ક્ષમા છે. ઉદાહરણ સરસ મજાનું આપ્યું છે. અતૃણે પતિતો વહની, વહની એટલે કે અગ્નિ, અતૃણે જ્યાં તણખલું નથી, ઘાસ નથી, જ્યાં સળગવાને માટે કોઈ આધાર નથી, ઘાસ વિનાની જગ્યામાં પડેલો વહની અગ્નિ સ્વયં એવ ઉપશામ્યતિ, પોતે જ ઓલવાઈ જાય છે, ઉપશામ્યતિ ઓલવાઈ જાય છે. તો ક્ષમા એ સામેવાળાના ક્રોધને પણ શાંત કરી દે છે. દમઃ, ત્રીજું ધર્મનું લક્ષણ છે દમઃ. દમઃ એટલે સંયમ. ન રુષ્યતિ મહતી અર્થે વ્યસને ચ ન શોચતિ સવૈ પરિમિત પ્રજ્ઞઃ સદાંતઃ દ્વિજ ઉચ્યતે. યહ જે મહતી અર્થે મોટા કાર્યને માટે ન રુષ્યતિ હર્ષ પામતો નથી, અર્થાત કે પોતાના નિમિત્તે ખૂબ મોટું કાર્ય થઈ જાય પણ બહુ પ્રસન્નતાની વાતો ન કરે, આપ બડાઈ ન કરે. અને વ્યસને ન શોચતી, વ્યસન એટલે આફત, મુશ્કેલી, એના સમયમાં ન શોચતી શોક કરતો નથી. સ વૈ પરિમિત પ્રાજ્ઞ, તે ખરેખર, વૈ એટલે ખરેખર, પ્રાજ્ઞવાન છે. પરિમિત પ્રાજ્ઞ એટલે પ્રજ્ઞાવાન છે, બુદ્ધિશાળી છે. સહ દાંતઃ, તે દમનશીલ છે. દાંતઃ એટલે દમનશીલ, અને તે દ્વિજ કહેવાય છે. તે દમનશીલ એવો દ્વિજ કહેવાય છે. દ્વિજનો અર્થ છે કે બે વખત જેનો જન્મ થાય તે. એક વખત ગર્ભમાંથી આપણો જન્મ થાય છે અને બીજી વખત એ આપણે આવા સંસ્કારો પ્રાપ્ત કરીએ, દીક્ષા પ્રાપ્ત કરીએ અને ગુરુ પાસેથી કોઈ દીક્ષા લઈને જીવનભર અપનાવીએ તો આપણો બીજો જન્મ થાય, બીજું નામકરણ થાય. બ્રાહ્મણોની અંદર યજ્ઞોપવિત સંસ્કાર થાય, ઉપનયન સંસ્કાર થાય, એને પણ દ્વિજ કહેવાય. આપણા નખ કપાય તો ફરીવાર ઉગે તો એને પણ દ્વિજ કહેવાય. દ્વિજ બીજી વખત જન્મના, દ્વિહી જાયતે અયમ ઇતિ દ્વિજ. એટલે દમ આને કહેવાય. દમ એટલે સંયમ, જે મોટા કાર્યને માટે હર્ષ પામતો નથી અને આફતમાં શોક કરતો નથી, તે ખરેખર પ્રજ્ઞાવાન છે. તેને જ દમનશીલ માણસને, સંયમી માણસને દ્વિજ કહેવાય છે. અસ્તેયમ, ચોરી ન કરવી. અન્યદીયે તૃણે રત્ને કાંચને મૌક્તિકે પીવા મનસા વિનિવૃત્તિર્યા તદ અસ્તેયમ વિદુઃ વિદુઃ બુધા. અન્ય દીયે એટલે અન્ય વ્યક્તિના, બીજાના, તૃણે એટલે ઘાસમાં, રત્ને એટલે રત્નમાં, કિંમતી પથ્થરોમાં, કાંચને એટલે સોનામાં, મૌક્તિકે એટલે મોતીઓમાં, મનસા વિનિવૃત્તિ મનથી પણ જે નિવૃત્તિ પામે છે, વિનિવૃત્તિ એટલે પાછા ફરી જાય છે, મન પણ એમાં લાગતું નથી, વિમુખ રહે છે તેનાથી. તદ અસ્તેયમ વિદુહુ બુધા. તદ તે અસ્તેયમ એટલે અચૌર્ય, ચોરી ન કરવી તેવો ભાવ, તેને બુદ્ધિશાળી લોકો, સમજદાર લોકો એને અસ્તેય ગણે છે. બીજી આ બીજી વ્યક્તિના ઘાસમાં, બીજી વ્યક્તિ પાસેના રત્નમાં, બીજી વ્યક્તિના સોનામાં કે બીજી વ્યક્તિના મોતીમાં, એટલે અન્યની કોઈ પણ વસ્તુમાં મનથી પણ જે નિવૃત્તિ પામ્યો હોય અને વિમુખ રહે તેને સમજદાર માણસો એ ભાવને, એ પરિસ્થિતિને અસ્તેય કહે છે, અચૌર્ય કહે છે, અર્થાત ચોરી ન કરવાની વૃત્તિ કહે છે. ગાંધીજીએ પણ અસ્તેયમની વાત કરી છે પોતાના આશ્રમ ભજના નિયમાવલીમાં. ચોરી ન કરવી, વણ જોતું નવ સંઘરવું, એમાંય સત્યની વાત કરી છે ગાંધીજી, અહિંસાની વાત કરી છે. આ બધા આ દશકમ ધર્મ લક્ષણમની જ વાત છે, માનવ ધર્મના લક્ષણો છે. શૌચમ પવિત્રતા, પાંચમું લક્ષણ શૌચમ પવિત્રતા. શૌચમ ચ દ્વિવિધમ પ્રોક્તમ, એટલે કે શુદ્ધિ પવિત્રતા બે પ્રકારની છે. બાહ્યમ આભ્યંતરમ તથા, બાહ્ય અને અંદરની. બહારથી એટલે શરીરથી, બહારથી આપણે સ્નાન આદિ કરી અને આપણે જે પવિત્રતા મેળવીએ છીએ, શુદ્ધિ મેળવીએ છીએ તે. પછી વર્તનમાં ગુસ્સો ન કરીએ, કોઈની ઈર્ષા ન કરીએ, એ આંતરિક શુદ્ધિ છે. મૃત જલાભ્યામ સ્મૃતમ બાહ્યમ, મૃત એટલે માટી અને જલ એટલે પાણી. માટી અને જળ વડે બહારની શુદ્ધિ કહેવાયેલી છે. અને ભાવ શુદ્ધિ તથા અંતરમ, તો અંતરની શુદ્ધિ, અંદરની શુદ્ધિ એ ભાવ શુદ્ધિ છે, એ ભાવનાની શુદ્ધિ એ અંતરની શુદ્ધિ છે. શુદ્ધિ બે પ્રકારની, બહારની એટલે કે બાહ્ય, આભ્યંતરમ એટલે અંદરની. માટી અને જળ વડે બાહ્ય શુદ્ધિ કહેવાયેલી છે અને ભાવનાની શુદ્ધિ તે આંતરિક શુદ્ધિ છે, અંદરની શુદ્ધિ છે. બંને શુદ્ધિની જરૂર છે. તો પાંચમું લક્ષણ શૌચમ, એ કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ તેની વાત છે. ઇન્દ્રિય નિગ્રહ, દમન એક અને આ ઇન્દ્રિય નિગ્રહ બે, આ બે વસ્તુ છે, જુદું છે. દમન કોને કહેવાય? તો કે ભાઈ જે મોટા કાર્ય કરે ને પોતે એનું અભિમાન ન કરે, આફતમાં હોય તોય શોક ન કરે, એને મુખથી ગાય નહીં, ઘેર ઘેર કહેતો ન ફરે, એને પોતે પોતે કાળજી રાખે, ધીરજ રાખે, વાણી ઉપર સંયમ રાખે, ઇન્દ્રિયો ઉપર સંયમ રાખે, એ દમન છે. અને આ ઇન્દ્રિય નિગ્રહ છે એ જુદી વસ્તુ છે. હવે આપણને એનું લક્ષણ બતાવે છે. શ્રુત્વા સ્પૃષ્ટવા દ્રષ્ટવા ભુક્તવા ઘ્રાત્વા ચ યો નરઃ ન રુષ્યતિ ન ગ્લાયતિ વા સવિજ્ઞેય જીતેન્દ્રિય. તેને યહ નરઃ જે મનુષ્ય, શ્રુત્વા સાંભળીને, સ્પૃષ્ટવા સ્પર્શીને, દ્રષ્ટવા જોઈને, ભુક્તવા ભોગવીને અને ઘ્રાતવા સૂંઘીને, ન રુષ્યતિ હર્ષ પામતો નથી કે ગ્લાયતિ ગ્લાની દુઃખ પામતો નથી, કંટાળતો નથી, તેને ઇન્દ્રિય વિજેતા ગણવો. સજીતેન્દ્રિય વિજ્ઞેય.
બરાબર સમજો, અહીંયા ક્રિયાઓ બતાવી છે. આ સ્પર્શેન્દ્રિય છે એ શ્રુત્વા એટલે સાંભળીને, એટલે શ્રવણેન્દ્રિય કાન. સ્પૃષ્ટવા એટલે સ્પર્શ કરીને, એટલે ચામડી, જીભ વગેરે. દ્રષ્ટવા એટલે જોઈને, એટલે આંખ વડે જોઈને. ભુક્તવા એટલે ઉપભોગ કરીને, અર્થાત કે ભોજનથી ગ્રહણ કરીને. અને ઘ્રાત્વા સૂંઘીને પણ, જે હર્ષ પામતો નથી કે ગ્લાની પામતો નથી, કંટાળતો નથી. ખાસ ધ્યાનમાં રાખજો. સહ જીતેન્દ્રિય વિજ્ઞેય, તેને જીતેન્દ્રિય સમજવો. આગળનો જે લક્ષણ છે હવે પાછળના પેજ ઉપર, બાર નંબરના પેજ ઉપર, બાર નંબરના પેજ ઉપર છે ધીહી બુદ્ધિની વાત. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્યાકાર્યે ભયાભયે બંધમ મોક્ષમ ચ યાવેત્તિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. આ દસમા ધોરણમાં તમે ભણીને આવ્યા છો. હે પાર્થ, હે કૃષ્ણ, હે અર્જુન, તે સાત્વિકી બુદ્ધિ છે. કઈ? તો કે જે બુદ્ધિ પ્રવૃત્તિને નિવૃત્તિને, બંધ કાર્યને અકાર્યને, ભયને અભયને, બંધનને અને મોક્ષને યથાર્થપણે એના યોગ્ય સ્વરૂપે જાણે છે, તે બુદ્ધિ સત્વગુણના સ્વભાવવાળી છે, અર્થાત કે સાત્વિક બુદ્ધિ છે. ધીહી એને જ કહેવાય. કયા કાર્યમાં મારે પ્રવૃત્ત થવું જોઈએ, કયા કાર્યથી નિવૃત્ત થવું જોઈએ. બોર્ડની પરીક્ષા ચાલતી હોય અને વિશ્વકપ ક્રિકેટનો રમાતો હોય, ક્રિકેટનો બહુ શોખ હોય તો ક્રિકેટ જોવા ન બેસાય, એમાંથી નિવૃત્ત થવું પડે અને પરીક્ષાની તૈયારીમાં પ્રવૃત્ત થવું પડે. તો આ વિદ્યાર્થી કક્ષાએ તમારે નિર્ણય કરવાનો. કાર્ય અને અકાર્ય, કયું કાર્ય કરવા યોગ્ય છે અને કયું કાર્ય ન કરવા યોગ્ય છે. કોઈ આપણને એમ કહે છે કે તું બહુ શક્તિવાળો છે તો કૂવામાં કૂદકો મારી જો, ભરેલા કૂવા, તો શું એ કાર્ય કરવા જેવું છે? એ અકાર્ય છે, એમાં ન જવાય. કોઈ એમ કહે કે તું બહુ શક્તિશાળી છે તો ચાલ આ આખલા સામે લડી જો, તો એ અકાર્ય છે. કોઈને દુઃખ આપવું એ અકાર્ય. ભય અભય, શાનાથી ડરવું ને શાનાથી ન ડરવું. ભય એટલે ડરવું અને અભય એટલે ન ડરવું. ગાંધીજી કહેતા હતા કે નિર્ભય બનો, તો એ શાનાથી નિર્ભય બનવાનું છે?
તો કે બધા સમાજના લોકો એક જ છે, તો બધાથી બધા પર ભરોસો કરો, અન્ય પ્રાણીઓ ઉપર પણ અભરોસો ન કરો અથવા ભય ન પામો, ખરાબ કર્મોથી ભય પ્રાપ્ત કરો. એ રીતની બુદ્ધિ જેનામાં હોય તે જ બુદ્ધિ ધીહી કહેવાય, ધર્મનું લક્ષણ. વિદ્યા, વિદ્યા કોને કહેવાય? તો એની વાત, અનેક સંશયોચ્છેદી પરોક્ષાર્થસ્ય દર્શકમ સર્વસ્ય લોચનમ શાસ્ત્રમ યસ્ય નાસ્તિ અંધ એવ સહ. અનેક સંશયોને દૂર કરનાર, સંશય છેદી, તમારામાં રહેલી અનેક સંશયો, શંકાઓ એને દૂર કરનાર. પછી તો કે બીજું લક્ષણ છે પરોક્ષાર્થસ્ય દર્શનમ, પરોક્ષ વિષયનું દર્શન કરાવનાર. પરોક્ષ વિષય એટલે શું? અપ્રસ્તુત વિષય. ભવિષ્યમાં પણ શું થનારું છે આપણને ખબર ના પડે હોય, અને ભૂતકાળમાં આપણી ગેરહાજરીમાં પણ શું થયું છે એની પણ આપણને ખબર ન હોય. એ અપ્રસ્તુત આપણા માટે પરોક્ષ વિષયો થયા, એનું દર્શન કરાવનાર. સર્વસ્ય લોચનમ, એ બધાનું લોચન છે, સૌનું નેત્ર છે, એ શાસ્ત્ર છે, એ વિદ્યા છે. યસ્ય ન અસ્તિ અંધ એવ સહ, અને જેની પાસે આ શાસ્ત્ર નથી તે આંધળો જ છે. આ રીતે વિદ્યાનું મહત્વ બતાવ્યું. નવમું લક્ષણ છે સત્યમ, એટલે કે નવમો ધર્મનું દસમ લક્ષણમાંથી નવમું લક્ષણ સત્યમ. સત્ય એટલે કોણ? કેવું સત્ય? યથાર્થ કથનમ યચ્ચ સર્વલોક સુખપ્રદમ તત્સત્યમ ઇતિ વિજ્ઞેયમ અસત્યમ તદ વિપર્યયઃ. યત યથાર્થ કથનમ, જે યથાર્થ કથન વાળું છે, જેવી છે તેવી બાબતનું કથન કહે છે, વાસ્તવિક વસ્તુને કહી દે છે. અને સર્વલોક સુખપ્રદમ, પાછું સર્વલોક સુખપ્રદમ, બધા લોકોને, જગતને સુખ આપનાર છે. તત્સત્યમ, તે સાચું છે. અસત્યમ તદ વિપર્યય, તેને સત્ય જાણવું, તત્સત્યમ ઇતિ વિજ્ઞેયમ, તેને સત્ય જાણવું, અને અસત્ય તેનાથી ઉલટું હોય છે. આમાં સત્ય બોલવામાં પણ સર્વ લોક સુખપ્રદમની ભાવના હોવી પડે. ગાંધીજી જેવા મહાપુરુષો એ સામેવાળાને કહેતા કે તમે ખોટા છો, પણ સામેવાળા ઊભા થઈને એને મારવા નહોતા ઊભા થતા, એવી નમ્રતાથી વાત કહેવાતી હતી.
ગુજરાતીમાં કહે છે ને કે ભાઈ કાણાને પૂછીએ નહીં કે કાણો કેમ થયો, ધીમે રહીને પૂછીએ કે કેમ ગુમાવ્યા ને. કાણાને કાણો ન કહીએ એવી વાત છે. અહીંયા સત્ય પણ બહુ નમ્રતાથી કહેવાયેલું હોય તે જ સત્ય છે. અને દસમું છે અક્રોધ, ક્રોધ રહિત વૃત્તિ. આની બહુ જરૂર છે બધાને. તપતે યતતે ચૈવ યચ્છ દાનમ પ્રયચ્છતિ ક્રોધો હિ સર્વમ હરતિ તસ્માત ક્રોધમ વિવર્જયેત. તપતે એટલે જે તપ કરે છે, પરિશ્રમ કરે છે, મહેનત કરે છે. યતતે જે યત્ન કરે છે, યચ્છ દાનમ પ્રયચ્છતિ અને જે દાન આપે છે. આવા સત્કર્મો જે કરે છે એ બધા સત્કર્મોને ક્રોધ સર્વમ હરતિ, ક્રોધ તેનું બધું હરી લે છે. તસ્માત ક્રોધમ વિવર્જયેત, તમારા સત્યકર્મોને ક્રોધ હરી લે છે, માટે ક્રોધને છોડી દેવો જોઈએ, ત્યાગ કરવો જોઈએ ક્રોધ. આમ દસમું અક્રોધ, ક્રોધ રહિતપણું એ દસમું લક્ષણ ધર્મનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ વર્ષે અભ્યાસક્રમમાં કયા પ્રકરણો દૂર કરવામાં આવ્યા છે એની વાત પણ હવે આપણે જોઈ લઈએ. અભ્યાસક્રમમાં રાખેલ ગદ્ય પદ્ય, તો પદ્ય એક, ત્રણ, ચાર તો આપણે આટલા પૂરા થઈ ગયા છે. સાત, આઠ અને દસ એ અભ્યાસક્રમમાં છે, પાંચ, છ, નવ નથી. ગદ્ય છે તો અગિયાર, બાર, ચૌદ, તેરમું નથી. પંદર, સોળ, અઢાર અને સત ઓગણીસ એ છે, જ્યારે તેર, સત્તર અને વીસ નથી. ન્યાયના બધા જે દસે દસ ન્યાયનો સમાવેશ કર્યો છે. એ રીતે અલંકાર અને છંદ પણ આપણે બધા સમાવેશ કર્યો છે. અલંકાર અને છંદનો આપણે અભ્યાસ કરી લીધો છે. સાહિત્યની અંદર પણ ફેરફાર કર્યો છે. તો અભ્યાસક્રમમાં રાખેલ ગદ્ય, પદ્ય અને સાહિત્ય એ વિભાગમાં જુઓ તો કર્ણભાર છે, પ્રતિમા નાટક છે અને સ્વપ્ન વાસવ દત્ત છે. આ ત્રણ ભાસ નાટકોનો સમાવેશ કર્યો છે. એના સિવાયના ભાસ નાટકો ને આપણે દૂર કરવામાં આવ્યા છે અભ્યાસક્રમમાંથી, એ બધા બતાવ્યા છે. અને બીજા બધા બાજુના ખાનામાં દૂર કરેલ સાહિત્ય સિવાયનું બધું સાહિત્ય નિર્ધારિત કરેલું છે. તો આ પ્રમાણે આપણો અભ્યાસક્રમ ચાલશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે વારંવાર આ પાઠને સમજી અને એના સ્વાધ્યાય અને એનું પઠન કરીને તૈયારી કરીને તમારે પરીક્ષા માટે તૈયાર રહેવાનું. અસ્તુ.